આ જે ઘટના બની અમદાવાદ એરપોર્ટમાં, તો એ તમે ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે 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 તમે શું દ્રશ્યો જોયા હતા અને અને તમે ફોટો એંગલથી કઈ રીતે બધું એ જોતા હતા અને કઈ રીતે ફોટો ક્લિક કરતા હતા અને લોકોની હાલત કેવી હતી બધી?
નહીં, એકચ્યુઅલી જ્યારે હું તો જસ્ટ જમીને રેસ્ટોરન્ટમાંથી નીકળ્યો, હજી પેમેન્ટ પણ નથી કર્યું અને મારા ફ્રેન્ડનો ફોન આવ્યો કે ભાઈ, એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું છે એરપોર્ટ ઉપર.
હા, હમ
એટલે પેલાને મેં કહ્યું, ભાઈ, હું કાલે પછી માટે, તો મને કે વાંધો નહીં.
હમ
અને બાઇક લઈને ફટાફટ પહોંચ્યો. પછી અડધું થોડો પહોંચ્યો અને ખબર પડી કે મેઘાણીનગરમાં છે, એરપોર્ટ પર નથી. એટલે પછી એ જ રસ્તે, અને એમાં શોધવાની જરૂર જ નહીં હતું, કારણ કે છેક રિવરફ્રન્ટ સામેની આશ્રમ રોડ સાઈડથી ધુમાડાને એ બધું દેખાતું હતું, એટલે લોકેશનનો તો સવાલ જ નહોતો, પહોંચી ગયા.
દેખાતું હતું, યસ.
પણ ત્યાં પહોંચવા માટે જવાની જતા હતા, નો ડાઉટ એ લોકોની પહેલી પ્રાયોરિટી હતી એમ્બ્યુલન્સને જવા માટે અને ફાયર બ્રિગેડને જવા, યસ, ફાયર બ્રિગેડની ગાડીઓને આપણે એને પણ એથિકલી રિસ્પેક્ટ કરીએ છીએ.
હા, રેસ્ક્યુ રેસ્ક્યુ માટેની, યસ, હા, યસ.
તો એ હિસાબે એ લોકો એ કરતા હતા. એટલે છતાં બી અહીંયા નહીં તો અહીંયા, અહીંયા નહીં તો અહીંયા, ગમે તેમ કરીને પહોંચ્યો.